નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. અને આજે આપણે પ્રકરણ 5ની અંદર પ્રશ્ન બીજો ગણવાનો છે. એમાં કીધું છે પ્રથમ 7 પદનો સરવાળો 49 છે, પ્રથમ 17 પદનો સરવાળો 289 છે, પ્રથમ 20 પદનો સરવાળો શોધવાનો છે. જો વિકલ્પમાં તમને આ દાખલો પૂછે તો 7 પદનો સરવાળો 49 એટલે સત્યુ સત્ય 49, 17 પદનો સરવાળો 289 તો 17નો વર્ગ 289, તો 20 પદનો સરવાળો 20નો વર્ગ 400 આવી જાય. પણ આપણે વિકલ્પ પૂછ્યો નથી, આપણને ગણતરી પૂછી છે, એટલે આપણે ગણતરી કરવાની છે. તો પ્રથમ 7 પદનો સરવાળો ટૂંકી ભાષામાં તમે લખો તો 7 પદનો સરવાળો 49 થાય છે, બરોબર. 7 પદનો સરવાળો, એમાં આપણે સરવાળાનું સૂત્ર મૂકીએ, એનના છેદમાં 2 2a plus n minus 1 into d, એના બરાબર 49. હવે એન બરાબર 7 લેવાના છે, છેદમાં 2 2 એના 2a plus અહીંયા બી 7, 7 માઇનસ 1 ડી બરાબર 49. તો હવે આ જે બે છે અંશમાં જશે અને આ 7 છે એ છેદમાં જશે. 2 એના 2a plus 7માંથી 1 જાય તો 6d બરાબર 49ની બાજુમાં 2 આવે છે અને છેદમાં 7 આવે છે. સત્યુ સત્યુ 49, 7 દુ 14, 2a plus 6d બરાબર 14. આને કહેવાય સમીકરણ નંબર 1. હવે આપણે આવું જ બીજું એક સમીકરણ મેળવીશું. બે સમીકરણનો લોપની રીતે ઉકેલ કરીશું. પ્રથમ 17 પદનો સરવાળો 289 છે. 17 પદ એટલે 1 7 બરાબર 289. S 17 17 પદનો સરવાળાનું સૂત્ર મૂકીએ તો એનના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 into d બરાબર 289. હવે આપણી પાસે એન છે, એન બરાબર આપણી પાસે 17 છે, તો અહીં આપણે 17 મૂકીએ, છેદમાં 2 2 એના 2a plus n minus, sorry, એનની જગ્યાએ આપણે 17 મૂકવાના છે. અહીંયા આવશે 17 માઇનસ 1 ડી બરાબર 289. હવે આપણી પાસે 2a છે પ્લસ 17માંથી 1 જાય તો 16, બાજુમાં ડી છે, 289 અને આ બે અંશમાં આવશે અને 17 છેદમાં જશે.
બરોબર? તો બસો ને ટુ એના ટુ એ, 16 ડી બરાબર. હવે 17નો વર્ગ 289 થાય છે, તો અહીંયા આપણે છેદ ઉડાડી તો 17 વધે, 17 દુને 34 થાય અને આને કહેવાય સમીકરણ બરાબર બે. હવે બે સમીકરણ આપણને મળી ગયા છે. બંને સમીકરણનો લોપની રીતે ઉકેલ કરીએ એટલે આપણને એ અને ડી મળશે. તો સમીકરણ 1 અને 2 નો લોપ કરતા, તો સમીકરણ 1 અને 2ની અંદર આપણને ખ્યાલ છે કે જો અહીંયા ટુ એ છે plus 16 D equal to 34, પછી 2 A plus 6 D equal to 14. અહીંયા જો માઇનસ માઇનસ માઇનસ, બે નિશાની સમાન હોય તો છેદ ન ઉડે, નિશાની ફેરવવી પડે. 16માંથી 6 જાય તો 10 ડી અને 34માંથી 14 જાય તો 20. આ 10 છેદમાં જાય, 20 ભાગ્યા 10 એટલે 2 મળે. તો ડીની કિંમત મળી ગઈ. હવે આપણે ગોતવાનું છે એ. ડીની કિંમત કોઈ પણ એક સમીકરણમાં મૂકીએ, ડી બરાબર 2 ને સમીકરણ 1માં મૂકતા, તો સમીકરણ 1ની અંદર આપણી પાસે 2 A plus 6 D બરાબર 14, 2 A plus 6 D બરાબર 14. અહીંયા તેથી કરવાના છે, ટુ એના ટુ એ, છના છ, ડી બરાબર 2 બરાબર 14, ટુ એના ટુ એ પ્લસ છ દુને 12 બરાબર 14, ટુ એના ટુ એ, 14ના 14, 12 ઓલી બાજુ જાય તો માઇનસ થાય, 14માંથી 12 જાય તો 2 વધે છે. આ બે આવે છે છેદમાં, તો એ બરાબર આપણી પાસે વધે છે એક. બંને ઉડી જાય તો એક વધે છે. એ અને ડી બંને આવી ગયા છે. આપણે જોઈએ છીએ પ્રથમ 20 પદનો સરવાળો. તો આપણે એન બરાબર 20 લેવાના છે, એનું આપણે સૂત્ર મૂકીશું. આપણી પાસે કુલ એ એન છે, પેલું પદ, છેલ્લું પદ, 20 પદ, છેલ્લું 20મું પદ હશે, એટલે આપણે મોટું સૂત્ર મૂકીએ તો એસ એન બરાબર એનના છેદમાં બે, 2 A plus N minus one into D. તો એન બરાબર 20ના છેદમાં બે, બેના બે, એ બરાબર આપણી પાસે એક આવ્યા છે, પ્લસ એન બરાબર 20 માઇનસ એક, ડી બરાબર આપણી પાસે બે છે અને આ બેનો ભાગાકાર કરીએ, 10 વધે, બે કા બે, પ્લસ 19 દુ 38, 38 ને બે 40 થાય, 10 કૌંસમાં 40, 40નો ગુણાકાર 10 સાથે કરો તો આપણને મળે છે 400. જો આ દાખલો તમારે 3 માર્કમાં પૂછે તો તમારે આખી ગણતરી કરવી પડે અને નહીં તો તમને ડાયરેક્ટ ખબર પડી જાય કે 7નો વર્ગ 49 થાય છે, 17નો વર્ગ 289 થાય છે, તો 20નો વર્ગ 400, જે 400 આપણને જવાબ મળે છે. Okay, thank you very much.